રાજકોટમાં ઓનલાઈન ગેમ્બલિંગનું પ્રમોશન કરનારા સામે તંત્રએ લાલ આંખ કરી છે. રાજકોટ શહેર સાયબર ક્રાઇમ દ્વારા વધુ 6 ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. સાયબર ક્રાઇમ પોલીસે અત્યાર સુધીમાં કુલ 8 ઇન્ફ્લુએન્સરની જુગાર ધારાની કલમ 12A મુજબ ગુનો નોંધી અટકાયત કરવામાં આવી છે. તેઓ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટના માધ્યમથી ઓનલાઈન ગેમ્બલિંગનું પ્રમોશન કરી મહિને લાખો રૂપિયા કમાતા હતા.
રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ દ્વારા વિવિધ આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ તથા Facebook પર હાજર ઇન્સ્ટાગ્રામ આઈડીઝનું અને વિવિધ ગેમિંગ એપ્સનું મોનિટરિંગ કરાતું હતું, જેના અંતર્ગત વિવિધ ઇન્સ્ટાગ્રામ આઈડી નજરમાં આવતા તેની ચકાસણી કરતા તેમાં વિવિધ પ્રકારની ગેમિંગ એપ્સ જેમ કે રાજા ગેમ્સ એપ, વન વિન તથા સ્કાય 365 જેવી એપ્સના પ્રમોશન થતા જોવા મળેલ હતા. જે બાતમીના આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈઝના અંડરમાં અલગ અલગ ટીમ બનાવી અને તારીખ 20/4/2025 તથા 21/4/2025ના રોજ કુલ 8 ગુના દાખલ કરવામાં આવ્યા અને જેમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.